મોરબી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જે રીતે કથળી રહી છે તે અનેક દ્રશ્યો સામ મારામારીના આવતા હોય છે. અનેકવાર રોમિયોગીરી અને અનેકવાર ચીલ ઝડપ ચોરીઓ જેવા અનેક દ્રશ્યો સર્જાતા હોય છે, ત્યારે પોલીસ ઉપર લોકો પણ સવાલ ઉઠાવી રહ્યા હોય છે. પણ જ્યારે જ્યારે ઉચ્ચ અધિકારીઓ જિલ્લા પોલીસ વડાથી લઈને આઈજી રેન્જ સુધીના કોઈપણ અધિકારીઓ આવતા હોય ત્યારે મોરબીવાસીઓને જે એક આશ્વાસન આપવામાં આવતું હોય છે કે સબ સલામત છે, એ સબ સલામત ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હાલ આ વીડિયો આપ જોઈ શકો છો કે બિંદાસ મારામારી, પોતપોતાના આવા વિસ્તારમાં ટપોરીઓ લોકો કોઈના કોઈ મુદ્દે ઝઘડાઓ અને સ્થાનિક અને જાહેર લોકોને ક્યારેય આવા રૌદ્ર સ્વરૂપ જોવા મળે એ કંઈ કહી ન શકાય તેવી જિલ્લાની પરિસ્થિતિ છે. ત્યારે જિલ્લા પોલીસ પણ આ મુદ્દા ઉપર.